કીધું એમ ને.
તો ગઈ છે નોવાઈ આવી ગયા છે.
યુટ્યુબમાં વિડીયો
લે જીજુ, લે.
હા.
ઇધર દેખ.
નહીં, બહુ ગરમી થાય છે.
ઇધર દેખ, કેમ ગરમી થાય? હમણાં તો બધાને એસી જ કાવેલી.
આ પેલા માવો.
ચલો ગૌતમ, તમે પીવાનું તારે?
પેલી હેલ્પ you એક ઘૂંટ. ફોટોશૂટ થાય છે और ये फोटोशूट कर रहा है।
ડિમાન્ડ જો થઈ તો ફોન બોલ
ફાઇનલી પહોંચી ગયા પાંડે.
કેટલાક લીંબુ નાખવા?
8-10 નાખો.
ઓય ઓય.
હાલો 1300.
તારા હામાં દેવા.
બૂચ મારવા જો હવે.
તારા હામાં દેવા જોઈએ
હવે 1300 બીજા બૂચ મારવા પડશે.
લૂંટી લેવા મને એમ કરવા.
હાલો એક ફોન આવી આમાં નથી ને?
સસરાના ઘરે ભાઈ સંભારો બનાવે છે. સમય રાજે કામ કરી રહ્યા છે સસુ.
આમાં પૈસા પૈસા નથી ને કાંઈ?
નાખું લીંબુ.
એનો હું ન
આમાં નાવા જવાનું છે.
એ ઘૂઘા માં લઈ લેવા થોડા.
એમાં ગાડી સાવ
આમાં નો નવાય કંટાળો. હવે જાઓ જેમ નાવું હોય ને મારે હારા ઘૂઘા હોય ને એવા થોડાક પહેરવા.
નાવા મન બેન.
નાવું નથી બેન, ઘૂઘા લઈ
હું જોશે.
મારે કાચમાં મૂકવા લઈ.
ઓલી વખતે આપણે કેટલા જયું ભેગા કર્યા હતા શંખલા વેડે વેડે કા ઓલે આખી થેલી ભરીને અમે લઈ ગયા હતા.
મારે લઈ જવા હતા.
બધા નાવા ચાલો, બધાને નાવા.
ગરમ ગરમ પાણી. આ બધા અંદર વયા ગયા છે નાવા. આમ જો, બહુ ઊંડા ઊંડા ને કુંજ દીદી અહીંયા છે અને હું અહીંયા પાણીમાં બેસી છું. ચાલો બધા નાવા. એ નાવાનું. મેડમ જે અંદર આવે છે.
ફોટો પાડજે મસ્ત પાણી.
પ્રિયંકા મેડમ આવી ગયા અંદર નાઈન. ઓલા બધા તો ઊંડા છે. તું કેમ બહાર વહી આવી? તું કેમ બહાર વહી આવી?
બહુ પાણી વધારે છે.
ટાઢું ને?
હા.
આ ગરમ છે.
આ ગરમ છે.
અહીંયા ગઈસ ગરમ પાણી છે, પણ અહીંયા બેહવાની મજા આવે છે.
ત્યાં તો બહુ આટલું એટલું થાય ને, જેમ પવન આવે ને એમ આપણે આખા જાય.
આમાં મલ્લા મલ્લા જાય ને મોજા જેવું.
હા, એટલે એની કરતા અહીંયા સારું છે, સિમ્પલ. આમ જો, મારા ડ્રેસ બગડી જાય ગૌતમ મને પરાણે નાખ્યું.
સો ગાઈસ, ચાલો બધા નાવા શેત્રુંજીમાં. બહુ નાવાની મજા આવે છે, મજા આવે છે નદીમાં. ઓલા બધા અંદર નાય છે, પણ ત્યાં ન જવાય. ત્યાં મારે બે જીજુ છે, હું ત્યાં જાઉં તો એટલે ડુબાડી દે મને, એટલે ત્યાં ન જવાય, અહીંયા જ નાવાનું.
કર દો ભાઈ.
તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ અમે લોકો મારા ભાભીની દાદાની વાડીએ. ચાલો બધા કેરી ખાવા.
ગાડી એમાં મૂકી દે ને આગળ ટ્રેકમાં.
પાણી લાઈ થોડું.
આને નાવાનું ને પત્તો હોય છે.
મને પાણી અપાવો ઘા કરવા.
દેન પાણી.
હા, પણ પીળી થઈ ગયેલી છે ને, પીળી થઈ ગયેલી.
આવી તોડ લેવાનું.
નીચે મૂકો ને.
આ કરો.
ઓલી બાજુ મોટું રાખીને દોડો. ભાષા છે, ભાષા કેરી ભાષા છે.
આપણને ન આવડે પછી થાય.
હે નહીં રેવા દેતા.
ક્યાં છો? ક્યાં છો? તે પાર જવાનું છે. અમે આવું નીકળો.
તો પાણી ખાવું છું પેલું ગૌતમ દવા વાળી ન હોય કાં છે બોલ. કાર્બેટર વાળી ધોવી પડે. જો રેડી સગડી જો તને ભાવે જો.
મને એ જ ભાવે.
સાઈડ નો ઉખાડો એમાં સ્વાદ હોય.
અરે ફેર હતો,
હો આવો ચાલો.
ફેર તો કાઢવો ને, નકર જીભ દોઈ આખી ચીકણી ચીકણી થઈ જાય સોટે.
લે હાલે ભાઈ. એ હાલો હાથ ઉતરો ભાઈ. પૂરા થઈ ગયા.
આ હાવ કાચી છે થોડી.
એને એ જ ભાવ છે ને. એને એક જો આપણે
મારે ખાવીશ, લાવો ને કાશી કેરી.
એ રેવા દે ખોટી.